હાલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મમ્મી બનાવે હે તલ હાકરી. આ જો પેલા તલ ને લીધા, હવે હે ને ગરમ કરી પછી એમાં ગર નાખીએ અને પછી ચૂલે રાખી દે એટલે થઈ જાય તલ હાકરી. હાલો તો બની જાય પછી બતાવું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તલહાકડી બનાવવી જો મેં આવે ને એટલે તલહાકડી ખાવાની મજા બહુ આવે. તલ હેકી લઈ પછી ગર ગરમ કરવા મેલી, અસલ મસ્તી ના હેકાઈ જાય ને તો અસલ બને મસ્તી. સુમાહામાં એક વાર તો વરસની બનાવવી જ પડે. જો કે મારે ભાઈને તલ આવે ને એટલે વરસની બનાવી, ન કરતા હું બનાવી. જો ઘરને પાયો લેવા મેલ દીધો, ઘરનો પાયો નામીથી આવી જાય ને પછી તલ નાખવાના. બની ગઈ તલ હાકડી. ઠારીએ ને પતિકા પાડીને દેખાડવું હો.
આ શું બનાવ્યું?
તલ હાકરી બનાવીને બની ગઈ, ખાવી થઈ જાવ થઈ.
તલ હાકરી બનાવી? વાહ ભાઈ વાહ, તો તો દેજો હો મને થોડીક ઓલી બે પડીકા, નકર મને નહીં મજા આવે એના વગર.
હવ
આપણે તો બહુ ભાવે.
વેટ કરી લઈએ બે.
હેલો મિત્રો, તો બધા ત્યારે રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો હવે આ કૂતરા ઘટના કવરાવી છે. હવે જ્યાં જઈને ત્યાં ખાડું ખાડું કરી રાખે, હાયરમાં હાયરમાં ગમે ત્યાં ખાડું કરી અને ખોઈદા રાખે. એને બીજું શું હોય, ધીંગાણા કરે, ખોદી ધીંગાણા કરતા કરતા જઈએ ને બધા પથારી ફેરવી દે હાયરું. જો આવે કંઈક આપણી માંડવી છે ને હાયરે થઈ ગઈ છે, નામે ઘાટમાં ઉગી ગયું, ફૂલ ઘાટું છે. આપણે થોડોક દતાર હે ને થોડોક ઊંડો રાખ્યો હતો ને જો આ નાનકડા માટેને જો પછી એને આગલે દીનું સોમવારનું વાવેતર છે, મંગળવારનું સવારનું. અને આપણે બપોર મંગળવારે બપોર પછી થોડુંક જ વાવ્યું હતું, કેટલા લગભગ ત્રીસેક સા, બાકી બધું આ બુધવારનું વાવર છે. આવી થઈ ગઈ છે આપણે. અને આપણે છે ને દતારે થોડોક ઊંડો રાખ્યો હતો, કારણ એનું કારણ હતું બળવાળું છે ને, મેં કીધું બીક લાગતી હતી કે કદાચ ઉપર રહી જાય ને તો બળમાં વાહરી જવાની બીક લાગે. આમાં આવા લીડાને થોડું કંઈ નક્કી હતું, કંઈક આવીને વી જાય. હું તમને પાછલો કેમેરો કરીને બતાવું કાયદેસર. જો આવું કંઈક ઉઈ ગયું, લીલકા માંડ્યું, આજ ખેતર લીલકાઈ ગયું અને આયરું એવું થઈ ગયું છે. આવું કંઈક કાંટું છે.
જાઉં કાંટો હે. આપણે આવ્યા હતા ખેતરમાં ચક્કર મારવાનું, મેં જરાક મિત્રોને બતાવી દે આપણી માંડવી કેવી ઉગી, ઘાટી છે, પાખી છે, બધું કેવી ઉગી, કેટલી બારી નીકળી, બધું બતાવી દે. હવે બધું મજા આવી છે જોવાની, કારણ કે આજ સુધી ધૂળ ઉડતી, હવે જ્યાં જોઈએ ને તમને લીલો છમ જ બધું દેખાય, લીલોતરી જ દેખાય. મસ્ત વાતાવરણ જ હવે જોવા જાય. હાલો તો આપણે છે ને છોકરાને મૂકતા આવીએ નિશાળે, પછી આગળ આગળ મળીએ. વિડીયામાં મળ્યા રહેજો. અને મારા ભાઈ થોડોક થોડીક મદદ કરો, એક ખાલી વિડીયા જોતા રહ્યો ને, આખો જીમ બને આખો વિડીયો જોવો ને એટલે અમને છે ને કલાક મળે. તમે જેટલો વિડીયો જોવો ને એટલે એટલે અમને કલાક મળે. કલાક થોડીક જ ઘટે હવે, એકસો સો સવા સો કલાક ઘટે, તો એ પૂરી થઈ જાય એટલે આપણી ચેનલ મોનિટાઈઝમાં વહી જાય. તો હાલો આગળ આગળ મળતા રહી. બકાલાનું ભરાય ને અહીંયા એવડું બકાલું જોઈ. હજી ઓર ઢીંગલીનો હજી લઈ લઈ પાંચ હજાર. આ ઘણી છે
ત્યાં રાખજે, પછી પાછો ટાઈમ આવે ત્યાં ત્યાં આવી જાય એને આવશે.
નજીક લઈ નજીક નહીં જાય નહીં જાય
મારી અટાણે બધું હરા હવે વાંધો ના આવે. હવે
મળે કાકાને હવે જાય. આ શું કે મોબાઈલમાં કઈ ગોતે.
હજી વર હે બાય બી છે બધું બધું નથી.
ઊભો થઈ જાય ને જરીક ખામો એમ તો કાકો આ બધા છે ને.
આવી ગયા આપણે ગૌતરે. જો ભાઈ સેવાઓ કરે છે.
આને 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 જવા દે આજે.
શું કહે ભાઈ, ખંજવારવા દઈએ દાદા એકબીજાથી જોન છે ને.
આવ હોજો, કઈ ના બોલે.
શું કે હમત ગોવાર?
ઓ ઓ એમ પોતે ગોવા.
હા, એમ પાસે ગોવાર.
અમારા વિનુભાઈ છે તોયડા.
આવી નું ભાઈ.
હા, વિનુ વાલા પોતે
એટલે
પોતાનો રવાણો છે. ભીલો હતો એ દેવાઈ ગયો. મીઠાઈ દેવાઈ ગયો છે. એ આવ્યો નથી, મોર મેં દઈ દીધો.
આ બેન જામી ગઈ લાગે.
હા, એ આવ્યો નતો, મોર મેં દઈ દીધું. વિનુભાઈ રહેવાનો હતો, આવ્યો નતો ને મેં લઈ ગયો.
આ સુનિલભાઈ ખત્રી, એની જો આ વાસળી પાયરી. એ કે આપણે એની કૂતરા હતા એના આગળ બે એ દઈ દીધા ને એના હાટામાં આ વાસળી લીધી. હવે એ કે આપણે આ સેવા કરવી કે ઓલીમાં વરે નહીં બહુ, આ સેવા કરવાની મજા આવે એ કે.
દીકરા ઉડી.
પણ એવાણી એટલે રાતે એને દસ વાગ્યાથી અગિયાર વાગ્યા, દસ અગિયાર વાગ્યા સુધી બજારમાં બેહવા આવે ને તો એને ભેગું આવવું પડે. બજારમાં ભેગી બેઠી હોય, બધા દાયરો બેઠો હોય ને એને ભેગી બેઠી હોય. નહીં સુને, કેવો પ્રેમ હે તને?
બહુ બહુ બહુ.
ઓકે સીટી.
મારી ભૂલ છે કમ મારી ભૂલ છે.
જો તા.
આ સિટી છે વિનુભાઈ ની છે.
હા,
આનું નામ કા સિટી છે, સિટી.
સિટી છે, સિટી.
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 મથુરામાં વાયકી સિટી.
પૂરો એમાં
આ સુનિલભાઈ હેડાની છે. હો.
જઈ ચાલે. પૂરો થયો,
વેલા ભાઈ તો ચા લઈને આવ્યા લાગે.
પૂરો થયો. તારું યુટ્યુબ નું નામ શું છે?
Prabhat Ahir blog.
કરી દીધો. મારે લાલ મોરો પડી ગયો, મોરો પડી ગયો. એને આવું કેમ થઈ ગયું ચામડી?
ચરબી આવે.
આજ વાયડી થાય છે, આજે વાયડી થાય છે.
ખાણ ખાય ને ચરબી આવે એટલે ચામડી જાડી થવા માંડે.
ખાણ ઓછું છે. હલો હલો, જોઈ લે.
પેલા ભેગી જ ઊભી.